ભુરખિયા હનુમાનજી મંદિર ચેરીટેબલ ટ્રસ્ટ પ્રેરિત છાસ વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો damnagar મુકામે આ છાસ સેવાનો લાભ મેળવી રહ્યા છે. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ચેરીટેબલ ટ્રસ્ટ પ્રેરિત છાસ વિતરણનો લાભ હજારો વ્યક્તિઓ મેળવી રહ્યા છે. damnagar શક્તિ ગાયત્રી પીઠ મંદિર ખાતે વિવિધ સંસ્થાઓના સંકલનથી ચાલતા છાસ કેન્દ્રમાં દૈનિક પાંચસો પરિવારના અઢારસો જેટલા વ્યક્તિઓને વિનામૂલ્યે છાસ વિતરિત કરવામાં આવે છે. ઉનાળાનું અમૃત ગણાતી છાસ દૈનિક વહેલી સવારે છ કલાકથી સાત કલાક દરમિયાન પાંચસો જેટલા પરિવારોના અઢારસો જેટલા વ્યક્તિઓને છાસ મળી રહે તે માટે જીવદયા નદી સેવા ટ્રસ્ટ, શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ, અનસુયા ક્ષુધા કેન્દ્ર ટ્રસ્ટ અને પટેલ પ્રગતિ મંડળ damnagar સહિતની સંસ્થા અને ઉદાર દિલદાતાઓના આર્થિક સહયોગથી ચાલતા છાસ કેન્દ્રમાં વિવિધ સંસ્થાઓના સ્વયંસેવકોની વંદનીય સેવા સંકલનથી દિન પ્રતિદિન લાભાર્થી પરિવારોની વધતી સંખ્યા જોતા મેળા જેવો માહોલ સર્જાય છે. આગામી જૂન મહિના સુધી ચાલનાર આ છાસ કેન્દ્ર વિતરણમાં દૈનિક સૌજન્ય એકવીસો આપી જોડાતા દાતા પ્રત્યે લાભાર્થીઓએ આભાર વ્યક્ત કરેલો છે.